સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણકૃપા કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ

વાંદિયોલ ગામના સરપંચે ગ્રામજનો સાથે વિકાસના કામો કરવા માટે બિલોડા તાલુકાની પંચાયત સુધી પદયાત્રા કાઢી અનેક રજૂઆતો છતાં અધિકારીઓ કે નેતાઓ અમારો સાંભળતા નથી સરપંચ વિકાસના કામોની માંગ ન સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી આંદોલન કરવાની ચીમકી આપી હતી જગદીશ પ્રજાપતિ સાથે પ્રવીણસિંહ જાડેજા સત્ય વિચાર ન્યૂઝ અરોલી પંચાયતથી અમે તાલુકા પંચાયત કચેરી જવાના છીએ અમારા વિવિધ પડતર પ્રશ્નો છે જેવા કે ડામર રોડ હોય ગરનારાવાળા પુલ હોય જીઆઈડીસીમાં રોજગારીના પ્રશ્ન હોય યા રોજગારી મેળવતા લોકોને લઘુત્તમ વેતનના પ્રશ્ન હોય પછી આંગણવાડીના પ્રશ્ન હોય યા પછી અધુ જે કામ અધૂરા છે ડામર રોડના દાંતિયાનું અમારે એ એક પ્રશ્ન મોટો છે એટલે એના માટે અમે છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે તંત્રમાં પદાધિકારીઓને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ લેખિત પણ અમે આપેલું છે છતો પણ અમારી વાતના ક્યાંકના ક્યાંક કોના કોકના ઈશારે અવગણના કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે એટલે અમે હવે આ પદયાત્રા એટલા માટે કાઢીએ છીએ કે અમે આટલી બધી રજૂઆતો કરી અમે આટલી બધી અરજીઓ કરી અમે આટલા બધા આવેદનપત્ર આપ્યા છતાં પણ જો કદાચ અમારી વાત ગાંધીનગર સુધી ના પહોંચતી હોય તો અમે આ પદયાત્રા થકી માનનીય મુખ્યમંત્રી સાહેબના આવેદનપત્ર આપવાના છીએ તાલુકા વિકાસ અધિકારી થ્રુ કે અમારું આ જે પડતર પ્રશ્નો છે એ અમને ક્યાંક ને ક્યાંક ખાસ અંગભૃત યોજનાની જે ગ્રાન્ટ છે એ પણ આપવામાં નથી આવતી એટલે અમારી એક આ ગાંધી ચિંધિયા માર્ગે અમારે આ જે પદયાત્રા કરી અને મજબૂર થઈને તાલુકા પંચાયત કચેરી આવેદનપત્ર આપવા જવું પડે એવી હાલ અમારા પરિસ્થિતિ ઊભા થઈ છે અને અમારા વારંવાર ગામ લોકો પ્રશ્ન કરતા હોય છે એટલે અમે આ ગામ લોકોના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે એ હેતુથી આ પદયાત્રા કાઢી રહ્યા છે અને અત્યાર સુધીમાં તંત્ર દ્વારા અમારો કોઈ પણ સંપર્ક કરવામાં આવ્યો નથી કે અમારા કામ કરી આપીશું એવું કોઈ પણ રીતે આશ્વાસન કહેવામાં પણ નથી આવ્યું એટલે જય હિન્દ જય ભારત અગાઉ તંત્રને કેટલી વખત રજૂઆત અગાઉ તંત્રને ને મેં એટલી બધી વખત રજૂઆત કરી છે કે મારા જોડે એક કિલો કાગળ થઈ જાય એટલી રજૂઆત કરેલી લી છે મેં બહુ લખી લખી નાખ્યું છે અને ન્યુઝ ચેનલ એ પણ આની નોંધ લીધેલી હતી તો પણ તંત્ર સાંભળતું નથી અને લોક હિતનો પ્રશ્ન છે નહીં કઈ એક વ્યક્તિ નહીં સ્વાર્થ સ્વાર્થનો પ્રશ્ન તમારા પંચાયતમાં કેટલા ગામડાઓના આ સુવિધાઓથી વંચિત છે અમારા નવા ઘરાની વાત કરીએ તો તેઓ ગરનારા એક પુલ ની કામ છે એ પુલ નથી થતો અધૂરો એક ડામર રોડ રહી ગયો છે એ નથી થતો દાંતિયા અંદર જોવા જઈએ તો મંજૂર થયેલો ડામર રોડ પૂરો નથી કરતા છેલ્લા ચાર ચાર વર્ષથી પછી અસાલની અંદર જોઈએ તો નેશનલ હાઈવેથી આશ્રમ શાળા સુધી આવવા માટે જે ગામનો રસ્તો છે એ રસ્તો અમારા ડામરમાં જોઈએ છે પછી કાદવિયા જે આદિવાસી વિસ્તાર ગણાય એ વિસ્તારની અંદર પણ ડામર રોડની અમે વર્ષોથી માંગણી કરીએ છીએ એ પણ મંજૂર નથી કરી આપવામાં આવતું